સ્વાગત કરું છું સમાચારો જોઈએ તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં મૃતકોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરવા જરૂરી બન્યા છે ગાંધીનગર સ્થિત એફએસએલમાં આ ડીએનએ મોકલવામાં આવ્યા છે ટેસ્ટિંગની કામગીરી હાલ ચાલી રહી છે માહિતી મેળવવા માટે હર્ષ સંઘવી એફએસએલ કચેરીએ પહોંચ્યા હતા જ્યાં તેમણે ટેસ્ટિંગ અંગે માહિતી આપી હતી અને મીડિયાને પ્રતિક્રિયા પણ આપી હતી મૃતદેહને ઓળખી ના શકવાના કારણે એમના પરિવારજનો અને મૃતદેહના જે ડીએનએ હોય છે એ મેચ કરીને સાયન્ટિફિકલ આધારના માધ્યમથી એમના પરિવારજનોને આ મૃતદેહ સોંપવાની જે કામગીરી છે તે ઝડપથી થઈ શકે તે માટે પરમ દિવસે મોડી રાતથી જ એટલે કે ગઈકાલે પરમ દિવસે રાત્રે

કામગીરીની શરૂઆત કરવામાં આવેલી હતી કુલ અઢાર લોકોની ટીમ એફએસએલની કાલ સવારથી હાલ સુધી સંલગ્ન આ કામગીરીમાં લાગી છે પરંતુ આની જે પ્રક્રિયા હોય છે પ્રક્રિયા ખૂબ લેન્ધી હોય છે કુલ મળીને નવ સ્ટેપની અંદર આ કામગીરી કરવામાં આવે છે આ કામગીરીમાં ખાસ ડીએનએ સેમ્પલના બ્લડ થતા જે બોન્સ હોય છે અને મરણ જાનારના જે પીએમ દરમિયાન લેવાયેલા જે નમૂનાઓ હોય છે અને એમના પરિવારજનોનું બ્લડ એના માધ્યમથી આપણે મેચ કરીને આ પ્રક્રિયાને આગળ વધારતા હોઈએ છીએ સેમ્પલ રિપોર્ટ મે આપણે જેમ ગણાયું એ પ્રકારે 8 9 તબક્કાઓમાં આ સેમ્પલ તૈયાર કરવામાં આવે છે તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં આજે પણ સુનાવણી હાથ ધરાઈ હતી જેમાં રાજ્ય સરકાર વતી બને એડિશનલ એડવોકેટ જનરલ